હળવદ છોટાકાશી તરીકે પ્રસિદ્ધ છે અને હળવદ શહેરની રક્ષા માટે જે નરબંકા વીરગતિ પામ્યા હતા તેના પાળિયાઓને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી. ઝાલાવાડમાં વીરગતિ વહોરનારા વીરોના સૌથી વધુ પાળિયાઓ આવેલા છે, જેઓએ બહેનો દીકરીઓની રક્ષા કાજે, સીમાડાની રક્ષા કાજે કે પછી ગાયોની રક્ષા કાજે વીરગતિ વહોરી હતી. ત્યારે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે પ્રાથમિક શાળા નંબર દસ અને આરપીપી ગર્લ્સ માધ્યમિક શાળાની એકસો ચાલીસથી વધુ બાળાઓ છેલ્લા આઠ વર્ષથી ચારસોથી વધુ પાળિયાઓને રાખડી બાંધે છે.
સાત વર્ષથી અહીંયા પાળીએ રાખડી બાંધવા આવીએ છીએ અને અહીંયા રાખડી એટલા માટે બાંધવા આવીએ છીએ કારણ કે તેમને આપણા માટે, આપણા દેશના માટે પ્રાણ દીધા છે અને તેમના તેમને કોઈએ રાખડી પણ ન બાંધી હોય એટલા માટે અમે અહીંયા રાખડી બાંધવા આવીએ છીએ.
અને છેલ્લા આઠ વર્ષથી અમારે આ કાર્યક્રમ યોજાય છે, જ્યાં આપણે આપણા જે આપણા માટે, આપણી જમીન માટે જે બધા આપણા ભાઈઓ શહીદ થઈ ગયા હતા એમને અમે રાખડી બાંધવા આવીએ છીએ. આમાં મા શક્તિ છે, સુરાપુરા દાદા છે, ઘણા બધા મહાન પાળિયાઓ છે જેને અમે રાખડી બાંધવા આવી છીએ.
મા ભૌમની રક્ષા કાજે, ગાયોની રક્ષા કાજે પોતાના બલિદાન આપી દીધા છે, સિંદુરિયા ઘડા પી લીધા છે અને આજે એ સુરાપુરાને સતીઓ તરીકે અહીંયા ખોડાણા છે. એટલે કે હળવદમાં આશરે પાળિયાઓનું પાદર તરીકે ઓળખવામાં આવે છે. તો આ અમે સાત વર્ષથી શક્તિસૂત રાખડીઓ દીકરીઓએ જાતે બનાવ્યું છે અને ઈષ્ટદેવ ઝાલાવાડ સંશોધન મંડળ કિશોરસિંહજી, એમની સાથે રહેલા દરેક ક્ષત્રિય ભાઈઓ, આપણા રાજ સુડતાલીસમાં જલેશ્વર શ્રી જયવીરસિંહજી બાપુના પણ આશીર્વાદ આપણી સાથે સતત રહેલા છે અને એ આપણી દરેક પ્રવૃત્તિને જોઈ રહ્યા છે. તો આ અમારું આઠમું રક્ષાબંધનનું આ પર્વ છે. દરેક પાળીએ, દરેક ખાંભીએ, સતીની હોય કે સુરાપુરાની હોય, એનામાં એક દેવત્વની ભાવના જાગે એ હેતુસર બધા ભેગા મળી અને આ રક્ષાબંધનનું પર્વ અમે ઉજવી રહ્યા છીએ.
જે નવસો અને નવ્વાણું જે પાળિયાઓ છે, સતી અને સુરાના પાળિયાઓ, એ પાળિયાઓને અમારી સ્કૂલની બાળાઓ દ્વારા અને અમારી ગર્લ્સ સ્કૂલ આઠ નવ દસની એની બાળાઓ દ્વારા અમે આજ આઠ વર્ષથી અમે આ પાળિયાઓને રાખડી બાંધીએ છીએ. માતા કુંતાએ અર્જુનને રાખડી બાંધી રક્ષા કવચ માટે, એટલે આ પર્વ અમે ઉજવી અને ધન્યતા અનુભવી છે. અને અમારા બાળાઓ અને અમારા વિદ્યાર્થીઓને પણ એ નિમિત્તે ખબર પડે કે આ જે ગાયોની વારે ચડેલા, હે કોઈ સ્ત્રીઓની વારે ચડેલા અને ગામડાઓની અંદર, શહેરની અંદર જે વહેલા ધાડાઓ આવતા ને એને રોકવા માટે આ શહીદ થયેલા છે, સિદ્ધ પુરુષો જેને કહી, એને રાખડી બાંધી અને અમે એના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે.
હળવદ શહેરમાં ભવાની ભૂતેશ્વર પાસે આશરે એક હજારથી વધુ પાળિયા આવેલા છે અને આ પાળિયાઓને રક્ષાસૂત્ર બાંધવા માટે શાળાઓની અલગ અલગ બાળાઓ દ્વારા કામગીરી કરવામાં આવે છે. આમ તો રક્ષાબંધનનો પર્વ છે ત્યારે યુદ્ધમાં ખપી ગયેલા કે અન્ય કોઈ રીતે યુદ્ધમાં શહીદી વહોરનારા આ વિરલાઓને પોતાની બહેન જે પ્રકારે રાખડી બાંધે છે તેવી જ રીતે હળવદ શહેરની એકસો ચાલીસથી વધુ બાળાઓએ આજે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે રાખડી બાંધી હતી અને અમૂલ્ય વારસો જાળવવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. SandeshNews, Jagdish Parmar, Morbi.